ગાંધીધામ કચ્છથી ગુજરાત જીએમપી એસોસિએશનના ગુજરાત રાજ્યના પ્રમુખ અને ચેરમેન, કચ્છ જિલ્લા ડોક આરએમપી ડૉક્ટર વૈદ્ય એસોસિએશનના જિલ્લા પ્રમુખ, હાલમાં જ પીસીએમએ ઓલ ઇન્ડિયા યુપીના કચ્છ જિલ્લા બ્રાન્ચના એ પ્રમુખ ને હાલમાં જ હમણે જે મેં પહેલે વાત કરી એસોસિએશનનું નામ લીધું. વાત કરશું આપણા કચ્છ સહિત ગુજરાત રાજ્યના જેટલા પણ જિલ્લાઓમાં, ગામડાઓમાં, શહેરોમાં જે ડૉક્ટર વૈદ્યો પોતાના નાના સરખા એક દવાખાનાઓ ચલાવી, ક્લિનિક અને પ્રાથમિક સારવાર જે આપી રહ્યા છે, અડધી રાત્રે પણ જે પોતે સેવાઓ આપતા હોય એમનાથી, કારણ કે વર્ષો થયા ગુજરાત સરકારના જે ગુજરાત યુનાની બોર્ડ અથવા તો આરોગ્ય ખાતું પ્રમાણપત્ર, જીએમપી પ્રમાણપત્ર આપતા નથી. એવું નથી કે નથી આપ્યા. ઓગણીસો એંસી, બ્યાસી, ત્ર્યાસી, ચોર્યાસી, છ્યાસી, હા, સમય સમય વખતે વખતે નેવું, અઠ્ઠાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, છેલ્લે છેલ્લે બે હજાર સોળમાં આ ગુજરાત સરકારે ગુજરાત આયુર્વેદ યુનાની બોર્ડના ખાતાએ દસ વર્ષથી વધારે અનુભવીઓ ડૉક્ટર વૈદ્યો અથવા તો અનુભવી જે મેડિકલ લાઇનમાં જે અનુભવ, જે હોસ્પિટલોમાં પોતે અનુભવ ધરાવ્યું હોય એમને જીએમપી પ્રમાણપત્રો આપ્યા છે. એ લોકોનું જીએમપીનો અર્થ એમ થાય, એ પ્રમાણપત્ર ઉપર લખેલું છે ગુજરાત.